સુરત બ્રેકિંગ. સુરતમાં ડભોલી વિસ્તારની ઘટના સામે આવી. સોસાયટીની બહાર ખુલ્લા પ્લોટમાં ભરાતું શાકમાર્કેટ બન્યું અડચણરૂપ. શાક માર્કેટના નામે થતી દારૂ પાર્ટીઓ અને અસામાજિક વ્યવહારનો મહિલાઓએ કર્યો વિરોધ. શાક માર્કેટને બંધ કરાવવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ અને મહિલાઓ રોષે ભરાઈ. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak news ચોવીસ.
મહિનાથી આ સતત ચાલે છે અને આ માર્કેટના માલિક છે એને અહીંયા અમે કેટલી વાર તારી ભાઈને જેને એને ભાડે જગ્યા આપી છે એને અમે કીધું કે ભાઈ તમે માલિકને અહીંયા બોલાવો, તો એ કે માલિક તો અહીંયા કોઈ કાળે નહીં આવે. અમે કીધું તમારા હારે અમારે સોર્ટ આઉટ નથી કરવું, અમે માલિક હારે સાથે કરવી, તમે માલિકને બોલાવી લો. તો કે માલિકને નથી બોલાવવાના, ઈ ઈમાં ઈ કરીને ઈ જતા રહ્યા. પછી જે શાકવાળા હતા એ બધી વસ્તુ અહીંયા મૂકીને વૈયા ગયા અને અહીંયા કેટલો કચરો કરે છે, મચ્છર થાય, અમારા નાના નાના છોકરા છે, કેવી તો એ ગાળું બોલે છે, પી પીને બોટલો અહીંયા ફેંકી દે દારૂ પીને, તો અમારે શું કરવાનું? એની જિમ્મેદારી કોણ લેશે? કાલ સવારમાં અમારો અહીંયા કોઈ પણ નાનું કે મોટું કોઈ પણ સભ્ય નીકળશે એને શું કરશે શું નહીં, કોની કોણ જવાબદાર લેશે?
મેઇન પ્રોબ્લેમ.
અમારે ચાર દિવાલની મારી પાસે રહેવાનું ને, નનકા નનકા છોકરા છે, અમારા છોકરા ડેલી અહીંયા બેટ દડે રમવા આવે છે.
અને છેલ્લા ત્રણ મહિનાથી અમને હેરાન કરે છે, છેલ્લા ત્રણ મહિનાથી હેરાન કરે છે. અમે એસએમસી માં ઝોન ઓફિસમાં જ્યાં બધી અરજી આપી દીધેલી છે. અમારા જેન્ટ્સ લોકો ઓલરેડી ત્યાં છે. પેલા જે પોલીસ વાળા આવ્યા એમણે કીધેલું અમારા જેન્ટ્સ ત્યાં જ છે, જે કાર્યવાહી થાય છે એ કરે છે. અમે તો ખાલી અહીંયા જાણ માટે ઊભા છે કે અહીંયા.